ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું આપણે ફરી નવા વ્લોગમાં. આપણે ઘણા દિવસ પછી vlog શરૂ કર્યો છે. અંદાજે 2 મહિના પહેલાં આપણે vlog ઉતાર્યો હતો, એટલે આજ આપણે શરૂ કર્યો છે vlog. તો વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો અને વ્લોગમાં મજા આવશે. તો મિત્રો, આપણે આવ્યા હતા ટેપ ગોતવા, કારણ કે આપણે ગાડી ખોલી છે ને ગેસની થોડીક પ્રોબ્લેમ છે. ગેસમાં ગાડી હાલે એટલે એના પડદા થોડાક તૂટી ગયા એટલે નવા નાખવાના છે. એટલા માટે આપણે ટેપ લેવા આવ્યા હતા, એને ટેપ મારવી પડે એમ છે થોડી. હાલો દેખાડું કઈ રીતે ખોલ્યું છે અને કયા પડદા કેવા બધું. તો મિત્રો જો આ છે પડદા ગેસના, અને અહીંયા આવે આ ગેસની કીટ. અહીંયા અમારી ગાડી ગેસમાં હાલે એટલે ગેસની કીટ એમાં ફિટ કરાવેલી છે. અને જોઈ લો, આ પડદો અહીંથી તૂટી ગયો, આ નાનો પડદો અંદરની સાઈડથી. જો અહીંયા જો આ દેખાય તમને, આ નવી કીટ લાવ્યા, આખો સેટ આવે. હવે આ ફિટ કરવાનો આમાં ગાડીમાં. જોઈ લો, આ નાનો પડદો તૂટી ગયો, મોટો તો સારો છે જોવાનો. તો આ બધું ખોલીને લઈ ગયા છીએ અને હવે આગળ જોવા ફિટ કરી દેવી, પાછો નાનો પડદો નાખીને નવો નાખી દેવી. આખો સેટ લાવ્યા છે. જોઈ લો, આ મોટો પડદો પૂરો, આ તો સારો જ છે, આમાં કાઢ્યો એ પણ આને હવે આની લીધેથી કેવરાવતું હતું, ગાડી ઉપડતી નથી એટલે ફાટી ગયો, એટલે ગેસ નથી લીક થઈ જાય એટલા માટે. ફાઇનલી મિત્રો, ગેસના પડદા ફિટ થઈ ગયા છે અને હવે ગાડી હાલે એમ થઈ ગઈ છે. કારણ કે જો પડદા તૂટી જાય એટલે ગેસ સીધો બહાર નીકળી જાય, ગાડી કોઈ વાત ઉપડે નહીં, એવું થતું હતું ને અધવચ્ચે ઊભી રહી જતી. તો પેટ્રોલ હતું એટલે વાંધો નહોતો આવ્યો, પેટ્રોલમાં ઘરે પડી હતી ને તો અધવચ્ચે ઊભા રાખે એમ હતું. એટલે આજ તો શનિવાર હતો એટલે રજા હતી, કારણ એટલે કરી નાખ્યું સરખું, નકર તો રજા ન હોય ને અધવચ્ચે ઊભી રાખ્યું જો ગાડી લઈને બહાર ગયા હોય તો કેવરાવે. ફાઇનલી મિત્રો, ગેસના પડદા નાખીને ફિટ કરી દીધા છે ને બધું રેડી થઈ ગયું છે. ગેસના પડદા ફાટી જાય એટલે ગાડીમાં ગેસ બહાર નીકળી જાય એટલે ગાડી હરખી હાલે નહીં, કેવરાવે ને અધવચ્ચે ઊભી રહી જાય, સ્ટાર્ટ થાય નહીં. એટલા માટે નવા પડદા લાવીને નાખી દીધા છે અને કાલે અધવચ્ચે પણ ઊભા રાખ્યા હતા એને, એટલે પેટ્રોલમાં હતી એટલે વાંધો નહોતો આવ્યો, એટલે ઘરે પહોંચી ગઈ ગમે એમ કરી. અને હવે કાલ, આજ તો રજા હતી શનિવાર એટલે ક્યાંય લઈ જવાની જરૂર નથી, એટલે આજ નવા નાખી દેવી, કાલ પાછું જવાનું હોય એટલે ગાડી લઈને જવાનું, એટલા માટે પડદા નાખવા જરૂરી હતા. અને ફાઇનલી ફિટ થઈ ગયા અને બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું ને ગાડી હાલે એમ થઈ ગઈ છે. તો જો આ કંટોલા વીણવા ગયા હતા, કલાક ઉપરથી ક્યારના ગયા હતા જો, અને અડધા ઠેલીમાં નાખી દીધા છે. કિલો જેવા વીણીને આવ્યા છે, કલાકથી ગયા હતા અને એમાં ભેગા હળી ગયા બધા લઈને આવ્યા. આમ જોજો, આ લીંબુ વીણી નથી આવ્યો, લીંબુ અમારે લીંબુડીના છે, બાકી એમનો અમારે ત્યાં લીંબુ વીણવા ગયા. તો લો આ સકલી દે કાંઈ બીક છે અહીં જો, દવણું કરે બાજુ બેઠા બેઠા, બાજરો હારો કરે તોય. તો મિત્રો, આપણે જવાનું છે દામનગર કપડાની ખરીદી કરવા માટે, અને હવે અમે બધા જઈએ છીએ ફૂલ ફેમિલી ખરીદી કરવા માટે, એટલે શોપિંગ કરવા માટે. હાલ જઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે કપડાની દુકાને પહોંચી ગયા છીએ. અંદર એન્ટ્રી કરી લીધું ને શર્ટમાં આપણે બધું જોઈ લીધું, કલેક્શન કેવું છે. પહેલાં તો આપણે શર્ટ હરખો મેચિંગ કરવો પડે, કારણ કે પેન્ટ તો ગમે ધ્યાનમાં જાય પણ શર્ટ નથી આવતો. તો મિત્રો, ઘણા પેન્ટ ટ્રાય માર્યા પછી ફાઇનલી આપણે કાર્ગો પેન્ટ એક ધ્યાનમાં આવ્યું છે, મસ્ત લાગે છે. અને તો હજી મારું મન જતું નથી, પણ મેં કીધું જીન્સમાં જોઈ લઉં, જીન્સમાં એકાદું પસંદ આવી જાય તો એ કાર્ગો રહેવા દેવીને જીન્સ સારું હોય તો જીન્સમાં એક લઈ લેવી, મજા આવે. હા, તો પછી એમાં કેમ થાય એવું જોઈએ છીએ. અને આ સાઈડ મારા ભાઈનું શર્ટ પસંદ કરે છે અને પેન્ટ તો સિલેક્ટ થઈ ગયું છે, એટલે પેન્ટ ઉપર શર્ટ કેવું મેચિંગ થઈ જોવે છે. અને આ શર્ટ જોઈ લો, આપને કંઈ બહુ જામતો નથી, થોડોક લાંબો ને કલર કંઈ બહુ મજા આવે એમ નથી લાગતો. પેન્ટને કલર જરા કંઈ મેળ થતો નથી, એટલે લે નહીં તો સારું તે આપને કંઈ મજા નથી થતી એમાં. અને આપણે જો આ શર્ટ આપણે આખી જોડ પસંદ કરી લીધી છે. શર્ટ નહીં, વ્હાઇટ કલરનો શર્ટ ને બ્લેક પેન્ટ. બાકી મિત્રો, કપડાની જોડ આપણે લઈ આવ્યા છીએ, જોઈ લો, ને જન્માષ્ટમી ઉપર પહેરવામાં, કારણ કે નવા કપડાં તો જોઈ જ ને, એટલા માટે લઈ આવ્યા છીએ. અને વ્લોગમાં કેવો લાગ્યો એ કમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો. અને આવા નવા નવા vlog આવતા રહેશે, હવે તો કન્ટિન્યુ આવતા રહેશે, કારણ કે હવે બંધ કરવાનું થતું નથી વ્લોગનું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. અને હવે આવા વીડિયો જોવા માટે નોટિફિકેશન ઓન રાખજો, કારણ કે મારા હરેક વીડિયો નવા આવે તો તમને તમારી સુધી પહોંચી શકે. એટલા માટે આવજો, બાય.